જામનગર જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈનીએ ચાર્જ સંભાળતાની સાથે જ જામનગર જિલ્લા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી અટકે તે માટે જિલ્લાના તમામ પોલીસ મથકને નાઇટ ટ્રાફિક ડ્રાઈવનો આદેશ આપ્યો હતો. આથી ચાલુ વરસાદે જામનગરમાં City A Division Police Station દ્વારા ગુનાખોરીને અટકાવવા પોલીસની નાઇટ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી, જ્યાં પવનચક્કી વિસ્તારોમાં ચાલુ વરસાદે ટ્રાફિક ડ્રાઈવમાં વાહન ચાલકોના લાયસન્સ સહિતના કાગળોનું ચેકિંગ તેમજ ફોર વ્હીલરોમાં બ્લેક કાચ હટાવવા, બાઇકમાં ટ્રિપલ સવારી, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવવી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ તથા રોમિયોગીરી કરતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ તેમજ ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ 8થી વધુ બાઇક ડિટેન કરાયા હતા અને સંખ્યાબંધ લોકો પાસેથી રૂપિયા 10,000થી વધુનો દંડ વસૂલ કર્યો હતો. એટલું જ નહીં, દુકાનોએ કે જાહેર સ્થળોએ વાહનો સાઈડમાં પાર્ક કરીને મોડી રાત સુધી જમાવડો કરીને બેસનારાઓ સામે પણ કાર્યવાહી કરી હતી. ત્યારે પોલીસની આ કાર્યવાહીથી નિયમોનો ભંગ કરનારાઓ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગુનાખોરીને અટકાવવા પોલીસની આ પ્રકારની નાઇટ ટ્રાફિક ડ્રાઈવ કેટલા દિવસ ચાલશે એ હવે જોવું રહ્યું.